નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. ગુજરાત પણ દેશભક્તિના રંગે રંગાયો. 79માં સ્વતંત્રતા દિવસે મુખ્યમંત્રીએ પોરબંદરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. વિદેશમાં ભારતીય હળદરનું વધી રહેલું આકર્ષણ, વૈશ્વિક નિકાસમાં પણ હિસ્સો વધ્યો. મોંઘવારીમાં વધુ એક રાહતના સમાચાર, જથ્થાબંધ ફુગાવો જુલાઈમાં ઘટી 2 વર્ષના તળિયે. ભારત સામે ટેરિફ લગાવ્યો એટલે કે પુતિન વાતચીત માટે તૈયાર થયા, ટ્રમ્પનો ફરી એક મોટો દાવો. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા અમદાવાદમાં આવતા પાણીમાં ડહોળાશનું પ્રમાણ વધી ગયું છે. સુરેન્દ્રનગર શહેર અને જિલ્લામાં જુગારના 4 દરોડામાં 20 જુગારીની અટકાયત કરવામાં આવી છે. જો વોટર લિસ્ટમાં 22 લાખ લોકો મૃત્યુ પામ્યા છે તો તેમના નામ જાહેર કરવામાં વાંધો શું છે? સુપ્રીમનો ઈસીનો સવાલ. સ્થાનિક તંત્ર કામ નથી કરતું એટલે કે રખડતા કૂતરાનો વિવાદ વકર્યો છે, સુપ્રીમ કોર્ટનો આદેશ. અમેરિકાના પશ્ચિમી કાંઠે 7.7 તીવ્રતાના મહાવિનાશકનું ભૂકંપનું જોખમ વધ્યું. ત્યારબાદ મિત્રો, જાપાનમાં માણસો માટે પણ વોશિંગ મશીન 15 મિનિટમાં સફાઈ કરે છે, ચાલુ વર્ષ બજારમાં મળતું થશે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જન્માષ્ટમી સહિતના તહેવારોમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી, 20મી ઓગસ્ટ સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, આજથી મેઘરાજાનો નવો રાઉન્ડ શરૂ થશે. 7 દિવસ માટે હવામાન વિભાગે જાહેર કર્યું છે વરસાદી એલર્ટ.